જય કચ્છ. આઉં વિજય ગઢવી અને મૂં ભેરા આઈ નારાયણભાઈ ભારવાલ. અસીં હિકડી કચ્છી ચેનલ શરૂ કરેલા મંગો તા અને જંહિંમેં અન ચેનલ જો નાં વિધાयूं કચ્છ Kutch la kuchhdha sin. ખાસ કરીને કચ્છ જા પ્રશ્ન આહીં, કચ્છ જે પ્રશ્ન કે વાચા ॾियण લાइ करे અસાંજો પ્રયત્ન आहे અને અસાંજો પ્રયત્ન હમેશા સત્તા સામા જેકો પ્રશ્ન આહીં સે કચ્છ में हेॾियूं मड़े कंपनियूं आवियूं, કચ્છ में हेॾो मड़े વિકાસ જે નાતે ઢંઢેરા પીટે में આયા. અॼુ કચ્છી जी વસ્તી पंद्रहं લખ અને ॿાહિરે जी લખ, ॿાહિર जे માણુએ जी વસ્તી पंजी લખ, એ કચ્છ जी હાલત आहे. કચ્છ में કચ્છી जी બદલી હિન્દી કે ॿાહિર जी ભાષાऊं ॿોલાजे थियूं અને કચ્છ જે માણુએ કે પૂરો રોજગાર મિલે તો, પૂરો વિકાસ જે નાતે ફાયદો थिए थो, એ हिकिड़े वताइला करे जुदा जुदा પ્રશ્ન જે કચ્છ जा वेंता. કચ્છ में થોડે જણે માણુએ કે થોડે ઘણે કે રાજી કરે અને ગમે તેડિयूं કંપનીयूं સ્થાપે में અચે थियूं, જેકો પર્યાવરણ લાइ करे નુકસાન રૂપ વે थियूं, જંહિંજે લીધે પાણ કચ્છ में કેન્સર નેરિयूं, કચ્છ में કિડની जा પ્રોબ્લેમ નેરિयूं, કચ્છ जूं ॿियूं બીમારીयूं નેરિयूं, કચ્છ जी કચ્છ जी બચ્ચે जी હાલત નેરિयूं, કચ્છ जी માલ जी હાલત નેરિयूं, કચ્છ जी ખારકો અને ॿिया मड़े जेको વનસ્પતિ आहे इनखे औद्योगिक केतिरी असर कई, इन्ही मिणी जा પ્રશ્ન जेको કચ્છી કોઈ બોલી નથા સઘે, ઓછા બોલી સઘે તા, તેના કરે અસીં સત્તા સામું બોલંદાસીં, અસીં જેકો પણ વॾા વॾા ઉદ્યોગ એની સામું બોલંદાસીં, અસીં ચૂંટાયેલ પ્રતિનિધિ જેકો કમ સચો નથા કરી અને ગર ભરીતા રોગા એની લાइ करे બોલંદાસીં. ગમે તેંજો ગમે તેડો સંબંધ વે તે સામું અસીં બોલંદાસીં અને સે બોલંદાસીં સચો બોલંદાસીં, વાસ્તવિક બોલંદાસીં, કોઈ પણ પૂર્વગ્રહ વગર બોલંદાસીં અને ખાસો કમ કયા ઉના ઇનકે શાબાશી પણ ॾींદાसीं. હિન ચેનલ में અસીં કચ્છ જूं કવિતાऊं, કચ્છ જો સાહિત્ય, તે સિવાય જો જેકો કચ્છ જूं ॻाल्हियूं ई मड़े કંદાસીં. त કચ્છી ભા ભેણ અસાંજી ચેનલ કે વધુ में વધુ પ્રોત્સાહન ॾिયો અને કચ્છ जा આવાજ બનો, એ જ અભ્યર્થના. જય કચ્છ, જય માતાજી.